1. પાણી પીધા પછી હંમેશા પેશાબ કરો. આમ કરવાથી કિડની સાફ થાય છે. 2. ભેંસના દૂધમાં ખજૂર ભેળવી પીવાથી ઊંચાઈ વધે છે. 3. દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. 4. 7 દિવસ સુધી ઉકાળેલા ચોખા પાણીથી મોં ધોવાથી ચહેરા પર કરચલીઓ દૂર થાય છે. 5. જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેણે શ્વાસ સંબંધી રોગ ના થાય. 6. ઇસબગુલની સાલને દૂધ સાથે પીવાથી હૃદય શક્તિ મળે છે. 7. ખોડ વગર લીંબુ પાણી પીવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. 8. વધારે કાજુનું સેવન ફાયદા કરતા નુકસાન વધુ કરે છે. 9. પાચન શક્તિ સારી કરવા માટે રોજ શેરડીનો રસ પીવો જોઈએ. 10. શેરડીના રસમાં આદુ ભેળવી પીવાથી શરીરમાં ગરમી ઓછી લાગે છે. 11. ગુલાબના આર્કમાં પાણી ભેળવી પીવાથી ચહેરો યુવાન રહે છે. 12. એક ચમચી માખણ ઠંડુ થાય બાદ લેવાથી ગરમી આવતી નથી. 13. જો તમે રોજ બીટરૂટ ખાવ તો જૂની ઉધરસ દૂર થાય છે. 14. સોયદામાં સુકેલા કારેલાનો એક ચમચી પાવડર દરરોજ ખાવાથી ડાયાબિટીસમાં રાહત મળે છે. 15. જે વ્યક્તિ રોજ સવારે એક ટામેટું ખાય તેના વાળ સફેદ ના થાય. 16. ખજૂર ખાધા પછી તરત પાણી જ પીવાથી નુકસાન કરે છે. 17. રોજ લીંબુનું પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે. અને અંતમાં મિત્રો, વિડિયો ગમ્યો હોય તો આપણી ચેનલને લાઇક અને